નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ઈ લર્નિંગ કાર્યક્રમ અન્વયે આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું R M Patel, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સાણંદ. આજે હું તમને અંડરગ્રાઉન્ડ કેબલનો સ્ટ્રેટ જોઈન્ટ કેવી રીતના બનાવવો તે પ્રેક્ટિકલ વિશે હું તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ છે અંડરગ્રાઉન્ડ કેબલનો સ્ટ્રેટ જોઈન્ટ બનાવવો. એમાં આપણે કયા કયા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ જોઈશે? તો આપણે વાયરમેન ટૂલકીટ અને ક્રિમ્પિંગ ટૂલ્સ, આ બે ટૂલ્સ આપણે અને ઇક્વિપમેન્ટ જોઈશે. મટીરિયલ્સમાં પીવીસી ઇન્સ્યુલેટેડ આર્મર કેબલ જોઈશે. એમાં જે સાઇઝની કીટ હોય એ સાઇઝનો કેબલ હોવો જોઈએ. તો આપણે ચાર સ્ક્વેર એમએમનો કીટ છે અને ચાર સ્ક્વેર એમએમનો કેબલ આપણી જોડે ફોર કોર છે, એનો ઉપયોગ કરીશું. નંબર બે, કેબલ જોઈન્ટ કીટ કમ્પાઉન્ડ યુક્ત, એટલે બજારમાં અવેલેબલ મળે છે. કોઈ પણ કંપની જ્યારે તમને જોઈન્ટ કેબલ જોઈન્ટ કીટ આપે ત્યારે એની જોડે એક કેટલોગ આવે છે. તો કેટલોગને આપણે અભ્યાસ કરી કર્યા બાદ એ જોઈન્ટ કીટ તૈયાર કરવામાં આવે છે. આ પ્રેક્ટિકલ દરમિયાન સલામતી કઈ કઈ આપણે રાખીશું? નંબર એક, વાયરનું ઇન્સ્યુલેશન કાઢતી વખતે શરીરના કોઈ પણ ભાગને આપણે ઈજા ના થાય એની ખાસ કાળજી લેવી જોઈએ. નંબર બે, જ્યારે અંડરગ્રાઉન્ડ કેબલમાં આર્મર કેબલનો ઉપયોગ કરેલો હોય ત્યારે આર્મરને કાઢતી વખતે, બરાબર, અને આર્મરને રિમૂવ કરતી વખતે કોરને નુકસાન ના થાય તેની પણ કાળજી લેવી જોઈએ. હવે આપણે પ્રેક્ટિકલ કેવી રીતના કરવાનો છે એ આપણે પ્રેક્ટિકલી આપણે જોઈન્ટ કીટનો ઉપયોગ કરી અને પ્રેક્ટિકલ કરીશું. અંડરગ્રાઉન્ડ કેબલ જોઈન્ટ આપણે બનાવવા માટે આપણે આ ચાર્ટ લગાડ્યો છે કે કેવી રીતના બનાવવો. એમાં આકૃતિ નંબર એક દેખાય છે કે કેબલના આવા બે ટુકડા લેવાના છે અને બંને ટુકડાને જે મેઝરમેન્ટ પ્રમાણે એનું ઇન્સ્યુલેશન જે રિમૂવ કરી અને અહીંયા લખ્યું છે એક્સએલ પીઈ અને પીવીસી, બે જાતના કેબલ આવે છે. એક્સએલ પીઈ એટલે ક્રોસ લિંક પોલીઇથિલિન અને પીવીસી પોલીવિનાઇલ ક્લોરાઇડ. આ બંને કેબલનો ઉપયોગ કરી અને આપણે જોઈન્ટ બનાવીશું. એમાં આજે આપણી જોડે પીવીસી કેબલ છે, એટલે પીવીસી કેબલનો જોઈન્ટ કેવી રીતના બનાવીશું. એમાં ઇનર શીથ, ઇનર શીથ એટલે શું કે અંદરનું પડ, આર્મર એટલે લોખંડના તાર નીકળશે એને આર્મર તરીકે ઓળખવામાં આવે, પીવીસી ટેપ અને આઉટર શીથ એટલે બહારનું પડ, બરાબર. તો આ રીતના આપણે એક ટુકડો આકૃતિ નંબર એકમાં બતાવ્યો છે, એવો ને એવો બીજો ટુકડો લેવામાં આવે છે. આકૃતિ નંબર બે ની અંદર બંને ટુકડાના જે કોર છે એને આપણે રિમૂવ કર્યા સામ સામે અને અહીંયા આગળ આપણને દેખાય છે કે ભાઈ ફેરુલનું માપ છે એ અડધો, એટલે કે ફેરુલ માની લો કે બે સેન્ટીમીટર લાંબુ હોય તો એક સેન્ટીમીટર પ્લસ દસ મિલીમીટર ઉમેરી અને ફેરુલને આપણે જે વાયરને ઇન્સ્યુલેશન છોડવામાં આવે છે.
ફેરુલ, ફેરુલ એટલે કનેક્ટર, બરાબર? એને ત્રીજી આકૃતિમાં આપણને બતાવે છે, કોઈ પણ એક કોરની અંદર આપણે ક્રિમ્પિંગ કરેલું આપણને જોવા મળે છે. એ જ રીતના બે કોરને પણ આ જ રીતના ક્રિમ્પિંગ કરવામાં આવેલું છે. એ આપણને ચોથી આકૃતિમાં બતાવેલું છે કે ભાઈ ત્રણે ત્રણ કોરને આપણે ક્રિમ્પિંગ જે ફેરુલ વચ્ચે લગાડી અને ક્રિમ્પિંગ કરેલું છે. આ ક્રિમ્પિંગ તરીકે આપણને આકૃતિમાં બતાવેલું છે. પાંચમી આકૃતિમાં એ ક્રિમ્પિંગ કર્યા પછી આપણે ઈપીએલ ઇન્સ્યુલેટિંગ ટેપ એ દરેક ફેરુલ ઉપર વીંટાળીશું, બરાબર? એટલે પીવીસી ટેપના ત્રણ લેયર, એટલે કે ઈપીએલ ટેપ આપણે લગાડીશું. ત્રણ લેયર એટલા માટે કે ભવિષ્યમાં ક્યાંય શોર્ટ ના થઈ જાય કેબલ, એટલા માટે આ ટેપ લગાડવામાં આવે છે. આકૃતિ નંબર છ ની અંદર કે જે આર્મર છે, અંડરગ્રાઉન્ડ કેબલની એક વિશેષતા છે કે અર્થિંગ વાયર સેપરેટ લઈ જવામાં આવતો નથી. એટલે બંને કેબલને આપણે જોઈન્ટ કરીએ એટલે કેબલ કીટની અંદર જ આપણને અર્થ કંડક્ટર મળે છે અને એની સાથે ક્લેમ્પ મળે છે. બે બાજુ તે આર્મર ઉપર લગાડવામાં આવે છે અને વચ્ચે આ કંડક્ટર છે, અર્થ કંડક્ટર, એટલે એક કેબલથી બીજા કેબલ અર્થ કન્ટિન્યુટી મળી રહે, બરાબર? એ આપણને છઠ્ઠી આકૃતિમાં જોવા મળે છે. સાતમી આકૃતિની અંદર મોલ્ડ છે, એને આપણે કેબલને મોલ્ડને અંદર આપણે કેબલ મૂકીશું, બરાબર? અને કેબલ મૂક્યા પછી એની અંદર સ્પેસર લગાડીશું એટલે એકબીજાના અર્થ ના થઈ જાય. અને એમાં ફેસ ટુ ફેસ એ બાર મિલીમીટર અંતર રાખવામાં આવે છે. પછી ફેસ ટુ અર્થ એ દસ મિલીમીટરનું અંતર રાખવામાં આવે છે અને ફેસ ટુ મોલ્ડ એ આઠ મિલીમીટરનું અંતર હોવું જોઈએ. એવું દરેક જે કીટની અંદર ઉત્પાદક આપણને મેન્યુઅલ આપે છે એમાં પણ લખેલું હોય છે અને એને વાંચવું ખાસ જરૂરી હોય છે કે એની અંદર જે સૂચના આપેલી હોય એનું સહ પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. આઠમી આકૃતિની અંદર આપણને જે મોલ્ડની અંદર આપણે મૂક્યા પછી એની અંદર કમ્પાઉન્ડ આપણે ફિલ કરવામાં આવે છે અને એ બારથી ચૌદ કલાક પછી એ જોઈન્ટ તૈયાર થાય છે અને ત્યારબાદ એને આપણે ટેસ્ટ કરવામાં આવે છે જોઈન્ટને અને ત્યારબાદ એને ઇલેક્ટ્રિસિટી આપવામાં આવે છે. આ પ્રેક્ટિકલનો મેં અત્યારે તો હાલમાં ડેમોન્સ્ટ્રેશન આપેલો છે. હવે આપણે આ પ્રેક્ટિકલ કેવી રીતના કરીશું એ આપણે જોઈન્ટ કીટનો ઉપયોગ કરી અને સવિસ્તાર આપણે પોતે પ્રેક્ટિકલ કરીશું એટલે આપણને વિશેષ જાણકારી અંડરગ્રાઉન્ડ કેબલના જોઈન્ટની આપણને મળી રહેશે. જેટલું આપણે પ્રેક્ટિકલી જોયું હોય અને આપણે હાથથી કર્યું હોય એમાં ઘણો બધો ફેર પડે છે, એટલે આપણે પ્રેક્ટિકલી આજે આપણે આ પ્રેક્ટિકલ કરીશું. આજે આપણે અંડરગ્રાઉન્ડ કેબલનો સ્ટ્રેટ જોઈન્ટ વિશે શીખીશું. પણ સૌ પ્રથમ આપણે આ જોઈન્ટ બનાવવા માટે કયા કયા ટૂલ્સની આપણને જરૂર પડશે, તો સૌ પ્રથમ આપણે હેક્સો, નાની હેક્સો લઈશું. પછી સાઈડ કટિંગ પ્લાયર લઈશું, પછી લોંગ નોઝ પ્લાયરનો ઉપયોગ કરીશું, ક્રિમ્પિંગ ટૂલનો ઉપયોગ કરીશું, નાઇફનો ઉપયોગ કરીશું અને સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ કરીશું. અંડરગ્રાઉન્ડ કેબલની અંદર જ્યારે આપણે જોઈન્ટ બનાવવો હોય તો એની અંદર પંદર આઇટમ આપણી જોડે અવેલેબલ હોવી જોઈએ. હવે પીવીસી અંડરગ્રાઉન્ડ કેબલ અને એક્સએલપીઈ અંડરગ્રાઉન્ડ કેબલ, બે જાતના કેબલ આવે છે. એમાં આપણે હાલમાં આપણી જોડે જે પીવીસી અંડરગ્રાઉન્ડ કેબલની કીટ છે, એટલે એને કોલ્ડ કેબલ જોઈન્ટ કહેવામાં આવે છે, બરાબર? તો એની અંદર કઈ કઈ એસેસરીઝ વપરાય છે તો સૌ પ્રથમ આપણે એના નામ જાણી લઈશું. પહેલાં આપણે કેબલ વિશે જાણીએ કે ભાઈ આ અંડરગ્રાઉન્ડ કેબલ છે, આર્મર કેબલ છે, ચાર સ્ક્વેર એમએમની સાઇઝનો છે. પછી અહીંયા આગળ ફેરુલ છે, આને ફેરુલ કહેવામાં આવે, બરાબર? એ કેબલની સાઇઝ પ્રમાણે ફેરુલનો આપણે ઉપયોગ કરવામાં આવે. આને ઈપીઆર ટેપ કહેવામાં આવે, ઇથિલિન પોલિથીન ટેપ કહેવામાં આવે, રબર ટેપ આવે. પછી આ છે એક જાતના સ્પ્રિંગ ટાઈપના, બે બાજુ જે અર્થિંગ વાયર આપવાનો આપણે, તેમાં આ બંનેનો આપણે ઉપયોગ કરીશું. એને કોન્સ્ટન્ટ ફોર્સ સ્પ્રિંગ કહેવામાં આવે. પછી આ સેન્ડ પેપર છે, જેને આપણે કાચ પેપર તરીકે કહીશું. આ નોન એધેસિવ ટેપ છે, જેમાં ઈપીઆર ટેપ છે, એવી રીતના નોન એધેસિવ ટેપ અને આ પીવીસી ઇન્સ્યુલેટેડ ટેપ. આ સેપરેટર કહીએ અથવા તો સ્પેસર તરીકે ઓળખવામાં આવે છે. આ પાઉચની અંદર કે તમારે જે કોઈ પણ ક્લિનિંગ કરવું હોય, બરાબર, તો એ ક્લિનિંગ માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. હા, આ રેઝિનનો ડબ્બો છે અને આ હાર્ડનરનો ડબ્બો છે. રેઝિનની જ્યારે આપણે આનો ઉપયોગ કરીશું ત્યારે ત્રણથી ચાર મિનિટ સુધી આ રેઝિનને અને હાર્ડનરને પહેલાં મિક્સ કરીશું, ત્યારબાદ આનો ઉપયોગ કરવામાં આવે છે. સીધું નાખી અને ઉપયોગ કરી શકાય નહીં. આ ફોર્મ છે એ બે બાજુ જ્યારે આપણે જોઈન્ટ કીટનો ઉપયોગ કરીશું તો બે બાજુ આના ફોર્મને, જેથી આ લિક્વિડ છે એ બહાર ના આવી જાય એટલા માટે અહીંયા ફોર્મ આપેલું છે. અંડરગ્રાઉન્ડ કેબલની જે જોઈન્ટ કીટ આવે છે એ તમામ સામગ્રીનો આપણે ઉપયોગ કરી અને આપણે હવે અંડરગ્રાઉન્ડ કેબલનો જોઈન્ટ બનાવીશું. હવે આપણે કેબલ કેટલી સાઇઝનો કાપવો તે આ મોલ્ડ જે આપણી જોડે છે તેનું મેઝરમેન્ટ લેવાનું છે. આખા મોલ્ડનું અડધું મેઝરમેન્ટ લેવાનું, એટલે આપણે અહીંથી માપીશું તો વીસ સેન્ટીમીટરનો એક ટુકડો લેવો પડશે અને વીસ સેન્ટીમીટરનો બીજો ટુકડો આપણે લઈશું. વીસ સેન્ટીમીટરનું મેઝરમેન્ટ લઈ અને એનું ઇન્સ્યુલેશન આપણે અહીંયા ઉતારીશું. આ ઇન્સ્યુલેશન ઉતાર્યા પછી અંદર જે તાર દેખાય છે એને આર્મર કહેવામાં આવે છે અને આ જ રીતના બીજા ટુકડાને પણ વીસ સેન્ટીમીટરનું માપ લઈ અને એના આર્મર આપણે બહાર કાઢીશું. હવે આર્મરનું આપણે અહીંયાથી કટિંગ કરવાનું છે, તો દરેક આર્મર આપણે ખુલ્લા કરી દઈશું.
હવે આર્મરની અંદર થોડા આર્મર આપણે અહીંયા રાખીશું અને બાકીના આર્મર આપણે કટ કરી દઈશું. આ રીતના સાઈડ કટિંગ પ્લાયરથી આપણે આર્મર કાપી શકીએ છીએ. હવે આપણે જે આર્મરનું જે કટિંગ કર્યા, બરાબર, એટલે આઉટર ઇન્સ્યુલેશન છોલ્યું અને આર્મર કટ કર્યા. હવે ઇનર ઇન્સ્યુલેશન આપણે રિમૂવ કરીશું. ઇનર ઇન્સ્યુલેશન રિમૂવ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આનું જે લેયર છે એ પોઈન્ટ ત્રણ મિલીમીટર થિકનેસનું જ આવે છે, એટલે એમાં અંદર કોઈ કોરને નુકસાન ના થાય એ ખાસ ધ્યાન રાખવું પડે છે. હવે આ ઇન્સ્યુલેશન રિમૂવ કરતી વખતે આપણે જ્યારે નાઇફનો જ્યારે ઉપયોગ કરીએ તો આપણા શરીરના કોઈ ભાગ ઉપર ઈજા ના થાય એની પણ આપણે કાળજી ખાસ લેવી જરૂરી છે. જે રીતના હું આ ઇન્સ્યુલેશન રિમૂવ કરું છું તો આપણા શરીરનો કોઈ પણ ભાગ એ નાઇફ જે જે જગ્યાએ આપણે ચાલતું હોય ત્યાં આગળ કોઈ પણ ભાગ આપણો હાથનો અથવા તો શરીરનો હોવો ના જોઈએ, નહીં તો આપણને ઇન્જરી થાય છે. આપણે જ્યારે નાઇફનો ઉપયોગ કરીએ તો એક તો ઇલેક્ટ્રિકલમાં ઇન્સ્યુલેટેડ હોવું જોઈએ અને હેન્ડલવાળું હોય, બરાબર. ખાલી તમે એક્સો બ્લેડ લઈ તો તમને પણ ઈજા થવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે નાઇફનો ઉપયોગ કરો તો આ ખાસ કાળજી લેવી. હવે આ રીતના આપણે આ જે ઇનર જે લેયર છે એ આર્મર કરતાં થોડું વધારે હોવું જોઈએ, બરાબર. હવે આપણે આ જે ફોર કોર કેબલ છે, આ કેબલ કેટલા કોર છે? ફોર કોર કેબલ કહેવામાં આવે અને ચાર સ્ક્વેર એમએમ સાઇઝનો છે. હવે આવા બે ટુકડા આપણે અહીંયા આગળ મૂકવામાં આવે સામ સામે, પછી એની અંદર આ ફેરુલ છે એના દ્વારા ક્રિમ્પિંગ કરવામાં આવે છે. હવે આપણે આ જે ફોર કોર સામ સામે કેબલ છે એમાં આપણે ઇન્સ્યુલેશન કેટલું રિમૂવ કરવું, તો આ ફેરુલનું જે માપ છે, ફેરુલની જે સાઇઝ છે એનાથી અડધું જ ઇન્સ્યુલેશન રિમૂવ થવું જોઈએ.
હવે આપણા બંને ટુકડા, બંનેના ઇન્સ્યુલેશન આપણે રિમૂવ કરેલા આપણે જોઈ શકીએ છીએ. હવે દરેક કંડક્ટર ઉપર આપણે સેન્ડ પેપર એટલે કે કાચ પેપરની મદદથી અને કંડક્ટરને સાફ કરવા જરૂરી છે, કારણ કે એની ઉપર ઓક્સાઇડનું કે કોઈ પડ બાજુ હોય તો જોઈન્ટમાં કોઈ તકલીફ ના પડે. હવે સામ સામે આપણે આ જે ફેરુલ છે એને આપણે અંદર દાખલ કરીશું અને ક્રિમ્પિંગ ટૂલની મદદથી એને આપણે ક્રિમ્પ કરીશું. આપણે જોઈ શકીએ છીએ બે કે ત્રણ જગ્યાએ આપણે ક્રિમ્પિંગ કરવું જરૂરી હોય છે. જે આપણે ક્રિમ્પિંગ કર્યું એ રીતના સામ સામે દરેક વાયરના આ પ્રમાણે ક્રિમ્પિંગ કરવામાં આવે છે. ક્લિનિંગ ટિશ્યુથી જે આપણે ક્રિમ્પિંગ કર્યા લગ એને સાફ કરવા પણ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ આપણી જોડે જે આ જે વાયર છે એને અર્થ કંડક્ટર તરીકે આપણે વાપરીએ છીએ, બરાબર? અને એની આ જે ક્લિપ છે એ ક્લિપને કેવી રીતના લગાડવી, આને ક્લિનિંગ ટિશ્યુ પાઉચ કહેવામાં આવે, કે જે આપણે ક્રિમ્પિંગ કર્યા પછી જે લગની ઉપર પણ આપણે આ ક્લિનિંગ ટિશ્યુ પાઉચથી એનું ક્લિનિંગ કર્યા પછી જ એની ઉપર ટેપિંગ કરવામાં આવે છે. આ રીતના આપણે આને અર્થ કંડક્ટર કહેવામાં આવે, બરાબર? અને આ ફોર કોર છે, ચાર અને અર્થ કંડક્ટર વચ્ચે આ સેપરેટર મૂકવામાં આવે છે. સેપરેટર ફેસ ટુ ફેસ એ બાર એમએમ ક્લિયરન્સ હોવું જોઈએ, ફેસ ટુ અર્થ દસ એમએમ હોવું જોઈએ અને ફેસ ટુ મોલ્ડ એ આઠ એમએમ ક્લિયરન્સ હોવું જોઈએ. અને કંપનીની અંદર કોઈ પણ આપણે કીટ લાવીશું તો એના કેટલોગમાં પણ એના મેન્યુઅલમાં પણ લખેલું હોય છે, તો એ પ્રમાણે જ કામ કરવું પડે. જો ક્લિયરન્સ ના હોય તો ગમે ત્યારે ત્યારે શોર્ટ સર્કિટ થાય તો એ ક્લિયરન્સ વગર આપણે શોર્ટ સર્કિટ નો ભોગ બની શકીએ છીએ. આજે four core R Y B N અને એક અર્થ કંડક્ટર, બરાબર? એટલે આર અને વાય વચ્ચે ફેસ ટુ ફેસ બાર એમએમ ક્લિયરન્સ હોવું જોઈએ, ફેસ ટુ અર્થ એ દસ એમએમ હોવું જોઈએ અને ફેસ ટુ મોલ્ડ જે આપણે બીજું ઢાંકણું લગાડીશું તો એનું ક્લિયરન્સ આઠ એમએમ હોવું ખૂબ જ જરૂરી છે. આ સેપરેટર આપણે દરેક તારની વચ્ચે આવી રીતના મૂકવામાં આવે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આના ચાર ખાંચા આપેલા છે. ચારે ખાંચાની અંદર ચારે ચાર કંડક્ટરને મૂકવામાં આવેલા હોય છે. જે રીતના આ સાઈડમાં મૂકેલું છે એવી રીતના સેપરેટર આ બીજું છે એ આ સાઈડમાં પણ મૂકવામાં આવે છે. આ જે ટેપ છે એને ઈપીઆઈ ટેપ કહેવામાં આવે અને આ રબર બેઝનો ઉપયોગ કરી અને આ ટેપ બનાવવામાં આવે છે. આ ટેપ દરેક ફેરુલ ઉપર આપણે એને ખેંચી અને બે બાજુ ફેરુલની ડાબી બાજુ વીસ મિલીમીટર ડિસ્ટન્સ અને ફેરુલની જમણી બાજુ વીસ મિલીમીટર ડિસ્ટન્સ હોવું જરૂરી છે. એ પ્રમાણે ટેપ વીંટાળવામાં આવે છે. અને આને ખેંચી, રબર બેઝ છે એટલે આપણે ખેંચી અને ટેપિંગ કરી શકીએ છીએ. હવે આ જ રીતના ચારે ચાર કંડક્ટર ઉપર આ જ પ્રમાણે આપણે ઈપીઆઈ ટેપ લગાવીશું. આપણે જેમ એક કંડક્ટર ઉપર ઈપીઆઈ ટેપ લગાવી હતી એ જ પ્રમાણે ચારે ચાર કોર ઉપર આપણે ઈપીઆઈ ટેપ લગાવીએ છીએ. ઈપીઆર એટલે ફરી બોલું છું કે રબર બેઝ આવે અને વોટરપ્રૂફ આવે. એટલે માની લો કે અંડરગ્રાઉન્ડ કેબલને જમીનમાં નાખવાનો હોય તો કે કોઈ કેમિકલ, પાણી એની કોઈ પણ અસર આ ટેપ ઉપર થતી નથી. હવે આપણે સેપરેટર, હવે આ સેપરેટરને ચારે ચાર કંડક્ટર વચ્ચે આપણે આ રીતના મૂકવામાં આવે છે. આપણને આ દેખાય છે સેપરેટરના ચારે ચાર કંડક્ટર ની અંદર સેપરેટરને મૂકી અને પાછળ આપણે ધક્કો મારવો પડે કે જેથી કોઈ પણ કેબલ છે એકબીજા સાથે જોડાય નહીં અને ભવિષ્યમાં પણ શોર્ટ સર્કિટ થાય નહીં. આપણે એક બાજુ લગાવી હતી સેપરેટરને, આને સ્પેસર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ બંને બાજુ આપણે આ સ્પેસર મૂકી અને ત્યારબાદ આપણે આની ઉપર મોલ્ડનો જે ભાગ છે એને આપણે ફિટ કરતા પહેલા આ અર્થિંગનો જે વાયર છે એની ઉપર પણ આપણે ટેપ મારી દઈશું. કેબલ જોઈન્ટ કીટમાં આ બે ફોર્મ કીટમાં આવે છે અને એના આપણે ક્યાં ઉપયોગ કરવાનો એ જોઈશું. કેબલનો જે એન્ડ આવ્યો જેની અંદર આપણે કવરને જે બહારનો ભાગ છે ત્યાં આગળ આપણે એ ફોર્મને લગાડી દઈશું. બંને બાજુ લગાડીશું એટલે જે લિક્વિડ રેડીશું એ બહાર ના આવી જાય એટલા માટે આ ફોર્મનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે. એ જ રીતના બીજી બાજુ પણ આ રીતના આપણે ફોર્મ લગાડી દઈશું અને એની ઉપર આપણે ટેપ મારી દઈશું.
હવે આખા જોઈન્ટને આપણે એના નીચેના કેસિંગમાં મૂકીશું અને ઉપરનું કેપિંગ હવે આપણે ફિટ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે મિશ્રણ બનાવીશું કમ્પાઉન્ડ, એને એની અંદર આપણે રેડીશું. આ રેઝિન છે અને આ હાર્ડનર છે. રેઝિન છે એ સાડી આઠસોથી નવસો ગ્રામ આવે અને હાર્ડનર છે એ દોઢસોથી એકસો સાહીઠ ગ્રામની ટીન આવે. હવે હાર્ડનર છે એ રેઝિનમાં મિક્સ કરી અને ઓછામાં ઓછું દસથી પંદર મિનિટ સુધી એને મિક્સિંગ કરવામાં આવે છે. ત્યારબાદ જ એ કમ્પાઉન્ડ તૈયાર થાય છે અને ત્યારબાદ એ જોઈન્ટ કીટની અંદર આપણે કમ્પાઉન્ડ રેડી અને આખી જોઈન્ટ કીટ તૈયાર કરીએ છીએ. તેને સુકવવા માટે બારથી ચૌદ કલાકનો સમય આપવો પડે છે. ત્યારબાદ એ જોઈન્ટ તૈયાર થાય છે. આને મિક્સ કરવા માટે સૌપ્રથમ આપણે રેઝિનનો જે ટીન છે ત્યાં આગળ આપણે સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી આપણે જે આ હોલ પાડ્યો, પછી એને આપણે કોઈ એક ટીનની અંદર આપણે કાઢવું પડે. આ આપણે જોઈ શકીએ છીએ કે રેઝિન એક ડબ્બાની અંદર જે અડધા ડબ્બાની અંદર જો આપણે રેઝિન લઈએ તો હાર્ડનર પણ એ પ્રમાણ પ્રમાણેનું ઉમેરવામાં આવે છે. આ રેઝિન જે આપણે રેડ્યું હતું એની અંદર આપણે હાર્ડનર રેડીશું અને જેટલું રેઝિન રેડ્યું હતું એના ત્રીજા ભાગ જેટલું આપણે હાર્ડનર અંદર મિક્સ કરીશું. ઓછામાં ઓછું ચારથી પાંચ મિનિટ સુધી એને મિક્સિંગ કરવું અને ત્યારબાદ આ જે જોઈન્ટ કીટ છે એની અંદર આપણે રેડીશું. આપણે પાંચ મિનિટ સુધી મિક્સિંગ કર્યા પછી એ આ કીટની અંદર આપણે આ લિક્વિડ રેડીશું. આખી કીટ ભરાઈ જાય ત્યાં સુધી કમ્પ્લીટ બંને ટીન ખાલી થવા જોઈએ. આ રીતના આપણે અંડરગ્રાઉન્ડ કેબલનો સ્ટ્રેટ જોઈન્ટ બનાવ્યો અને ત્યારબાદ આ ઢાંકણાને બંધ કર્યા પછી બારથી ચૌદ કલાક સુધી એને આપણે સાઈડમાં જ્યાં કંઈ લિક્વિડ ઢોળાય નહીં એ રીતના આપણે એને પોઝિશનમાં ગોઠવવો જોઈએ. બાર ચૌદ કલાક પછી એ આપણે એ જોઈન્ટ તૈયાર કમ્પ્લીટલી થઈ જાય છે. તો અહીંયા આપણે અંડરગ્રાઉન્ડ કેબલનો સ્ટ્રેટ જોઈન્ટ અહીંયા પૂર્ણ કરીએ છીએ.
આ પ્રેક્ટિકલ કરતા પહેલાં કઈ કઈ સાવચેતી રાખવી એ પણ ધ્યાનમાં લેવી જોઈએ કે આપણે નાઇફથી જ્યારે ઇન્સ્યુલેશન રિમૂવ કરતા હોય ત્યારે આપણને ઇન્જરી ના થાય, આપણને ઈજા ના થાય એની કાળજી લેવી જોઈએ. અને આર્મર જ્યારે આપણે બહાર કાઢીએ ત્યારે આર્મર પણ આપણા શરીરના કોઈ પણ ભાગે ઈજા ના થવી જોઈએ. આટલી સાવચેતી આપણા માટે ખૂબ જ જરૂરી હોય છે, એટલે સાવચેતીને ખાસ ધ્યાનમાં લેવી. તમને પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન મળ્યું હશે. આભાર.